નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Sortcut education માં આપનું હાર્દિક સ્વાગત છે. બેક્ટેરિયાથી થતા રોગો વિશે આજે આપણે વિસ્તૃત માહિતી મેળવીએ, જેમાં બેક્ટેરિયાથી થતા રોગો વિશેના સૂત્ર બનાવેલા છે, જેના વિશે આજે તમને વિસ્તૃત ચર્ચા કરીશું. જેનું સૂત્ર છે કોલેટાન્યુ ધમડી પ્લેગ સિક્સ ઉગો. જે રોગોના બેક્ટેરિયા છે તેમનું પણ સૂત્ર બનાવેલ છે. તેમનું સૂત્ર આ મુજબ છે: વીમા સસ્ટેક બેકોપા ટ્રેમા હિના. તો આ મુજબ આપણે સૂત્રો બનાવેલા છે, જેથી આપને એક્ઝામમાં સરળતા રહે છે. તો આપણે તેમની વિસ્તૃત માહિતી મેળવીએ. રોગોનું સૂત્ર છે કોલેટાન્યુ ધમડી પ્લેગ સિક્સ ઉગો. મારે બેક્ટેરિયાથી થતા રોગો માટે સરળતા રહે છે યાદ રાખવા, જેમ કે આવનારી એક્ઝામોમાં રોગો વિશે અચૂક પૂછાય છે. જેમ કે કોલેટાન્યુ છે તો કોનો મતલબ થાય છે કોલેરા, લે એટલે લેપ્રસીસ, ટા એટલે ટાઇફોઇડ, ન્યુ એટલે ન્યુમોનિયા, the એટલે ધનુર, મ એટલે મરડો, ડી એટલે ડિપ્થેરિયા, પ્લેગ, સિફિલિસ, છ એટલે ક્ષય જેમ કે ટીબી, ઉ એટલે ઉધરસ, તેમને આપણે કાળી ખાંસી પણ કહી શકીએ, ગો એટલે ગોનોરિયા. આમ જ જે આ સૂત્ર આપેલ છે એ મુજબ તેમાંથી તે રોગોના કયા કયા બેક્ટેરિયા છે તેનું પણ આપણે સૂત્ર બનાવેલું છે. હવે એ સૂત્ર મુજબ આપણે રોગ અને તેનાથી થતા જે તેના બેક્ટેરિયા છે તે માટે આપણે વિસ્તૃત માહિતી મેળવીએ. રોગોના બેક્ટેરિયા જાણીએ, જેમ કે વી એટલે વિબ્રિયો કોલેરા, મા એટલે માઇક્રોબેક્ટેરિયમ લેપ્રસીસ, સ એટલે સાલ્મોનેલા ટાઇફી, સ્ટે એટલે સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોનિયા, ક એટલે ક્લાસ્ટ્રેડિયમ ટેટની, બે એટલે બેસિલિસ, કો એટલે કોર્ની બેક્ટેરિયમ પા એટલે પાસ્વેરેલા અને ટ્રે એટલે ટ્રોપોનેમા પેલેડિયમ, મા એટલે માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્લોસિસ. આ જ રીતના આપણે બેક્ટેરિયાથી થતા જેટલા રોગો છે એ રોગો અને તેના બેક્ટેરિયા માટેના બંને સૂત્ર બનાવેલ છે, જેમાં ટોટલ બાર રોગો આવરી લેવામાં આવેલા છે. તમે સૂત્ર મુજબ જો તે રોગોને અનુક્રમે મૂકશો તો તમને સરળતા રહેશે. તો તે માટે આપણે થોડુંક સમજીએ. જેમ કે કોલેરા છે, લેપ્રેસી છે, ટાઇફોઇડ છે, ન્યુમોનિયા છે, ધનુર છે, મરડો છે, ડિપ્થેરિયા, તો તેના કયા કયા બેક્ટેરિયા છે તે વિશે આપણે માહિતી લઈએ. કોલેરા છે તો વિબ્રિયો કોલેરા, લેપ્રસી છે તો માઇક્રોબેક્ટેરિયમ લેપ્રસીસ, ટાઇફોઇડ તો એનો બેક્ટેરિયા છે સાલ્મોનેલા ટાઇફી, ન્યુમોનિયા તો એને સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોનિયા છે, ધનુર છે તો એનો બેક્ટેરિયા છે ક્લાસ્ટ્રીડિયમ ટેટની, પછી મરડો છે તો એનો બેસિલિસ છે, ડિપ્થેરિયા છે તો કોર્ની બેક્ટેરિયા ડીપ બેક્ટેરિયમ ડિપ્થેરિયા. તેમજ જે બાકીના રહેલા રોગો છે તેમાં પ્લેગ, સિફિલિસ, ક્ષય, ઉધરસ અને ગોનોરિયા તેમના બેક્ટેરિયા છે. પ્લેગના બેક્ટેરિયા છે પાસ્ટરેલા, પછી સિફિલિસના બેક્ટેરિયા છે ટ્રોપોનેમા પેલેડિયમ, ક્ષયનો છે માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્લોસિસ. આ જ રીતના આપણે બંને સૂત્રોને સરળતાથી યાદ રાખી શકીએ. તેમજ બેક્ટેરિયાથી થતા રોગો અને રોગના કયા કયા બેક્ટેરિયા છે તે માટે સરળ રહે છે યાદ રાખવું.